નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરની મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીમાં છેલ્લા આઠ દિવસથી કોમર્સ ફેકલ્ટીમાં પ્રવેશ પ્રક્રિયાને લઈ વિદ્યાર્થીઓનો વિરોધ ચાલી રહ્યો છે. વધુ એક યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટીમાં પણ એએસયુ, વાયએસજી અને એબીવીપીના ત્રણેય વિદ્યાર્થી સંગઠનો દ્વારા નારા લગાવી આંદોલન કરવામાં આવ્યું. ફેકલ્ટીના ડીન સાથે સીધી વાત કરવામાં આવી. વિદ્યાર્થીઓના જણાવ્યા અનુસાર તેઓની ફરિયાદ છે કે આર્ટ્સ ફેકલ્ટીમાં Vadodara માટે કોઈ સ્થાન જ આપવામાં આવ્યું નથી, એટલે કે પ્રવેશ પ્રક્રિયા જે છે તે એંસીથી પંચ્યાસી ટકાએ ક્રાઇટેરિયા અટક્યો છે. ત્યારે આ દરમિયાન વિદ્યાર્થીઓ યુનિવર્સિટીમાં પ્રવેશથી વંચિત રહ્યા હતા, જેને લઈને આંદોલનમાં ત્રણેય સંગઠનોના વિદ્યાર્થીઓએ આઠ ફેકલ્ટીના ડીનને ચોવીસ કલાકનો સમય આપતા સમસ્યા અંગે યોગ્ય પગલાં લેવા જણાવ્યું હતું. જો નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલનની પણ અહીં વિદ્યાર્થીઓ દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
બીએના એડમિશન પ્રક્રિયા શરૂ થઈ ગયું છે. એમાં જે મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે, વાત કરવામાં આવે તો એમાં કોઈ જાતનો Vadodara નો ઉલ્લેખ નથી, Vadodara ના વિદ્યાર્થીઓનો ઉલ્લેખ નથી, Vadodara ના વિદ્યાર્થીઓને જે એડમિશન નથી આપવામાં આવ્યું. જે વાત કરવામાં આવે તો યુનિવર્સિટી જે બરોડા યુનિવર્સિટીથી પ્રખ્યાત હતું અને જેમાં Vadodara માટે જ જે વિદ્યાર્થીઓ છે પ્રથમ એમને ચાન્સીસ આપવું જોઈએ, એ વિદ્યાર્થીઓને ચાન્સ આપવામાં નથી આવ્યું, એનો જ ઉલ્લેખ નથી. સાથે સાથે વાત કરવામાં આવે તો દરેક જે બાવીસ કે બાવીસ ડિપાર્ટમેન્ટ છે, દરેક ડિપાર્ટમેન્ટના જે મેરિટ લિસ્ટ જનરલ કેટેગરી હોય કે અધર કઈ બી કેટેગરી હોય, એ બધાના મેરિટ એટલા હાઈ છે કે વિદ્યાર્થીઓ વંચિત રહી ગયા છે. જો આ વિદ્યાર્થીઓ અહીં આર્ટ્સ ફેકલ્ટીમાં ભણવા માંગતા હોય, એ પોતાના કરિયર વિશે વિચારતા હોય, અહીં ના ભણી શકતા હોય તો બીજા યુનિવર્સિટીમાં જઈને કેવી રીતે અફોર્ડેબલ હોય? બધાની ફેમિલી એવી ના હોય કે એ લોકો અફોર્ડ કરી શકતા હોય આટલા ફીસ. જે પ્રાઇવેટ યુનિવર્સિટી એમની ફીસ જોવા જઈએ તો ફીસ આના ચાર ગણા વધારે છે, એ લોકો અફોર્ડ ના કરી શકતા હોય તો યુનિવર્સિટી શું કરવા માંગે છે? આ વિદ્યાર્થીઓને અભણ રાખવા માંગે છે? તો અમારી જે જ માંગ હતી, આજે ડીન મેડમને અમે ચોવીસ કલાકનું અલ્ટિમેટમ આપ્યા છે અને માંગ કરી છે કે બધા વિદ્યાર્થીઓને ગઈ ગયા જે ગઈ વખતે જેવી રીતે બધા વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં આવ્યું હતું એ સેમ આ વખતે બી બધા વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં આવે.
વર્ગખંડો પણ છે, રિનોવેશન થઈ ગયા છે, વર્ગખંડો પણ ખાલી પડ્યા છે, તેમ તેમ છતાં કેમ વિદ્યાર્થીઓના એડમિશન ક્યાંક ને ક્યાંક આર્ટ્સ ફેકલ્ટીના વિવાદમાં ધસેવાનો એક પ્રયત્ન કરી રહ્યા છે.
આર્ટ્સ ફેકલ્ટીની પહેલી તો વર્ગખંડની વાત કરીએ તો જે ગુંબજ પાંચ વર્ષથી અત્યારે બી રિનોવેશનમાં છે, એમાં જે ક્લાસરૂમ છે એ બધા રૂમ ભંગાર જેવા થઈ ગયા છે, એ રૂમ રિનોવેટ કરવામાં નથી આવતું અને સંખ્યાબળ એટલા આવી શકે. પહેલાં બી એડમિશન થતા હતા, ચાર ચાર પાંચ પાંચ હજાર એડમિશન થતા હતા, એ વિદ્યાર્થીઓ બી અત્યારે ગ્રેજ્યુએટ થઈને કંઈ ને કંઈ જગ્યા સેટલ છે, તો અત્યારે ચૌદસો પંદરસો એડમિશનમાં એ લોકોને વાંધો આવે છે. આ લોકો એડમિશન કરવા આપવા નથી માંગતા અને વિદ્યાર્થીઓને આ ભોગ ભોગવવું પડે છે. અને એમાં વાત કરે છે તો વિદ્યાર્થીઓ જે વાલીઓ છે એમના વાલીઓ બી રડી રહ્યા છે, કેટલા વાલીઓ કોન્ટેક્ટમાં છે, એ લોકો કહેવા માંગે છે કે એ જો વિદ્યાર્થીઓ એ લોકો અફોર્ડ નહીં કરી શકતા બીજા પ્રાઇવેટ યુનિવર્સિટીના ફીસો.
સ્થાનિક વિદ્યાર્થીઓને કેટલું એડમિશન મળ્યું છે, કેટલા ટકા મળ્યું છે?
પહેલી વાત કરવામાં આવે તો સ્થાનિક વિદ્યાર્થીઓનો ઉલ્લેખ કરવામાં જ નથી આવ્યો. જેવી રીતે કોમર્સ ફેકલ્ટીમાં આપણે લોકલાઇડ જે વિદ્યાર્થીઓ છે એમનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, આર્ટ્સ ફેકલ્ટીમાં એવું કોઈ કેટેગરી જ નથી બનાવવામાં આવ્યું કે વિદ્યાર્થીઓનો અમને ડેટા બી ખબર પડે, તો કોઈ જાતનો ઉલ્લેખ નથી કરવામાં આવ્યું. એના લીધે આજે એએસયુ ગ્રુપ અને યુવા શક્તિ ગ્રુપ દ્વારા આંદોલન કરવામાં આવ્યું છે અને મેડમને ચોવીસ કલાકનો સમય આપવામાં આવ્યો છે. જો ચોવીસ કલાકમાં એ સોલ્યુશન નહીં આપે કાં તો એ વિદ્યાર્થીઓનો એડમિશનનો જવાબ નહીં આપે કે કેવી રીતે કરવાના છે, તો ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે.